એવા જ જેમણે વિધાનસભામાં અમને અને આ વિસ્તારના વર્ષોથી જેણે સેવાનું કામ કરી રહ્યા છે એવા સન્માનીય ધારાસભ્ય તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય સાનિધ્યમાં આપણે સૌ મળ્યા છે એવા પૂજ્ય સ્વામી, જેમને સરસ મજાનું આ mission ten thousand plus tree આ મિશન શરૂ કરવા માટે ભાઈ શ્રી રામદેવભાઈ અને એમની ટીમના સૌને હું અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું.
આગેવાની લઈ અને જો આગળ આવે તો એકવાર બેટી
આ વિસ્તારમાં કરવામાં આવે છે. એટલું જ નહીં પણ જેનું મિશન પાર પાડવા માટે તમારા સૌનો જેનો સહયોગ આદરણીય મુળુભાઈ છે, વન વિભાગના અમારા મંત્રી છે રાજ્ય સરકાર. હવે છેલ્લા દિવસોમાં.
આજે પોરબંદરમાં ખૂબ સરસ કામ રેડક્રોસ સોસાયટી અને અન્ય સંસ્થાઓ દ્વારા જે દસ હજાર વૃક્ષો આ વર્ષમાં હરિયાળું porbandar બનાવવા માટે જે આ શુભ શરૂઆત આજે કરી, એ ખૂબ સરસ કાર્યક્રમ અને ખૂબ જ સરાહનીય કામ છે. કેમ કે આજે આપણે બધા સમજીએ છીએ કે આજના સમયમાં આપણે વધારેમાં વધારે વૃક્ષો વાવવાની જરૂરિયાત એટલા માટે છે કે વાતાવરણમાં આવતા જે ફેરફારો છે, ગ્લોબલ વોર્મિંગને કારણે આપણે એક જ ઉપાય છે કે વધારે વધારે વધારેમાં વધારે પ્લાન્ટેશન થાય. વન વિભાગની હારે આ રીતે લોક ભાગીદારી વધે અને ખાસ કરીને જે અહીંના વિવિધ સંસ્થાના હોદ્દેદારો અને રામદેવભાઈ મોઢવાડિયા અને પ્રવીણભાઈથી લઈ અને બાકીના બધા જે ટીમ છે એની જુદા જુદા આ પોરબંદરના જે શ્રેષ્ઠીઓ છે, નગરજનો છે, એના સાથ સહકાર લઈને, એની પાસેથી દાન લઈને જે દસ હજાર જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો અને એની શુભ શરૂઆત આજે કરી અને એનું ત્રણ વર્ષ સુધીની જાળવણી સદભાવના ટ્રસ્ટને આપવાનું એની નક્કી કર્યું છે. એના કારણે આ જે આજે જે વૃક્ષો આ વર્ષમાં આ પ્લાન્ટેશન થશે, વાવેતર થશે, એ બધા જ વૃક્ષોનું સો સો ટકા છે એ જાળવણી થશે અને એક ખૂબ સારું કામ, એક સામાજિક જવાબદારી બધાએ સ્વીકારી અને porbandar શહેરને રળિયામણું કરવા માટે મા ધરતીનો જે રીતના વૃક્ષોથી એને લીલુંછમ કરવા માટેનો આ જે પ્રયાસ છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને એના માટે આજે પોરબંદરના આપણે સ્વામિનારાયણ મંદિર, બીએપીએસ, પરમ પૂજ્ય એકસો આઠ બાવાશ્રી વસંત બાવાજી, આ બધા સંતોના પણ આશીર્વાદ મળ્યા અને સમાજના પોરબંદરના વિવિધ સંસ્થાઓ, ચેમ્બર ઓફ કોમર્સ હોય કે અન્ય સંસ્થાઓ હોય, એ બધી સંસ્થાઓના અને ખાસ કરીને જે સમાજના શ્રેષ્ઠીઓ છે એની બધાએ જે આ સાથે મળીને સંકલ્પ કર્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. પ્રણામી મંદિરની જે જગ્યા છે ત્યાં પાંચસો વૃક્ષો આજે એનું વાવેતર કરવા માટે એ રોપાઓ પણ એ પોતે ત્યાંથી તાલાળાથી લઈને લઈ આવ્યા છે. એવી રીતે જે શુભ શરૂઆત થઈ છે એનાથી porbandar આવનારા દિવસોમાં ખરેખર હરિયાળું સુદામા નગરી અને મહાત્મા ગાંધીજીની આ નગરી છે એ ખરેખર હરિયાળી બને એ પ્રકારના આ બધા વડીલોના જે પ્રયાસ છે એને હું ખૂબ અભિનંદન વનમંત્રી તરીકે આપું છું અને મેં ખાતરી આપી છે કે વન વિભાગ તરફથી જે કંઈ સાથ સહકાર જોશે એ બધો જ આપવામાં આવશે. અર્બન ફોરેસ્ટ્રી ગયા વર્ષે બજેટમાં પણ જોગવાઈ કરી હતી. બધી નગરપાલિકાઓમાં આ જ રીતે દાતાઓને કોઈ અપીલ કરે, કોઈ આગેવાની લે તો બધા જ દાતાઓ અત્યારે આપે છે. અત્યારે સદભાવના ટ્રસ્ટ મને મારે વારંવાર મળવાનું થાય, એને કીધું અત્યારે પચીસથી ત્રીસ નગરપાલિકાઓમાં એનું કામ ચાલુ છે. રાજકોટ મહાનગરપાલિકા છે એમાં ખૂબ મોટા પાયે એને કામ એને આપ્યું છે. એવી રીતે બધી જ નગરપાલિકાઓમાં રાજ્ય સરકાર પણ અર્બન ફોરેસ્ટ્રીના માધ્યમથી જ્યાં જગ્યા ઉપલબ્ધ હોય તો ઉપવનની જે જે વન કવચની મેં વાત કરી, ઉપવનની વાત કરી હતી, એ એક નજીક નજીક વિસ્તારમાં ઓછી જગ્યામાં વધારે વૃક્ષો થાય એવું મિયાવાકી પદ્ધતિથી આ વૃક્ષો વાવવામાં આવે છે. એનો ગ્રોથ ખૂબ ઝડપથી થાય છે. તો એના માટે આ જે શહેરો છે એમાં પણ જ્યાં કોમન પ્લોટ હોય, અન્ય જગ્યાઓ હોય, એમાં બધી જગ્યાએ વધારે વધારે વૃક્ષો વવાય એ પ્રકારનું અત્યારે કામ આપણા રાજ્યમાં થઈ રહ્યું છે.